મિત્રો, આજે જયપુરી બાંધણીની અંદર નવું આર્ટિકલ લઈને આવી ગયા છીએ. એકદમ જોરદાર અને મસ્ત, એકદમ લિમિટેડ સ્ટોક છે, તો ફટોફટ ઓર્ડર કરી દેજો. તમે જોઈ શકો છો, એકદમ વિવિંગની અંદર પલ્લુ પણ જોરદાર રહેવાનો છે અને દસ કલર રેન્જ રહેવાના છે. એકદમ મસ્ત કલર છે બધા. જુઓ તમે, પલ્લુ આખો ફેન્સી રહેવાનો છે અને આખું વિવિંગની સાડી રહેવાની છે. પ્યોર જયપુરીની બાંધણી છે અને એકદમ સરસ મજાની છે. જુઓ, કાપડ તમે જોઈ શકો છો, સરસ. અને દસ કલર બહુ મસ્ત રહેવાના છે. તમે જોઈ શકો છો, વ્હાઇટની અંદર રાણીનું મેચિંગ છે. તો ફટોફટ ઓર્ડર કરી દેજો અને આ વિડીયોને શેર કરી દેજો જલ્દીમાં જલ્દી. જોઈ શકો છો, રામા કલર આ પણ બહુ મસ્ત રહેવાનો છે. આ બાંધણીની અંદર એકદમ લિમિટેડ સ્ટોક છે, તો વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો અને ઓનલાઈન ઓર્ડર પણ તમે કરી શકશો. આપણા સ્ક્રીનશોટ પાડીને વોટ્સએપ નંબર ઉપર મૂકી દેશો. જોઈ શકો છો, આ પણ બહુ મસ્ત મજાનો પિસ્તા કલર સુપર રહેવાનો છે, એકદમ મસ્ત. કલરની વાત કરીએ તો રાણી ડાર્ક પણ બહુ મસ્ત રહેવાનો છે, સરસ. મજંટા, વ્હાઇટની અંદર મજંટા રહેશે અને સરસ મજાનું એનું કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેવાનું છે. જો, બહુ મસ્ત. તો તમને કયો કલર ગમ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો, પર્પલ કલરનું મસ્ત બ્લાઉઝ રહેવાનું છે. સરસ મજાનો પર્પલ કલર પણ બહુ સુંદર અને બહુ સરસ મજાનો છે. તમે જુઓ, મસ્ત. એક આવશે રાણી કલર અને ગ્રીન અને ચીકુનું મેચિંગ પણ બહુ મસ્ત આવશે.